દિલ્હી-મુંબઈ એક્સપ્રેસવે, હવે એનાથી કીમ સુધીનો વિભાગ પણ ખુલ્લો. નેશનલ હાઈવે નંબર અડતાલીસનો ટ્રાફિક ભારણ ઘટશે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેના ગુજરાત વિભાગમાં મોટી પ્રગતિ થઈ છે. જુલાઈ બે હજાર પચીસમાં કીમથી એના ઇન્ટરચેન્જ સુધીના સાડત્રીસ કિલોમીટર લાંબા પેકેજ છનો એક દિશામાં રસ્તો ખોલવામાં આવ્યો હતો. ત્યારબાદ હવે એનાથી કીમ સુધીનો વિભાગ પણ સંપૂર્ણપણે ખુલ્લો કરવામાં આવ્યો છે. આનાથી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ભરૂચથી સુરત વચ્ચેના ટ્રાફિક વિસ્તારમાં ટ્રાફિકનો ભાર નોંધપાત્ર રીતે ઘટશે, જે વાહન ચાલકો માટે રાહતની વાત છે. આ વિકાસ ગંભીરા બ્રિજ ઘટના પછી લેવામાં આવેલા નિર્ણયનું પરિણામ છે, જેના વર્ષો જૂના પુલની જર્જરિત હાલતને કારણે ટ્રાફિક વાઇડરને એક્સપ્રેસ વે તરફ વાળવામાં આવ્યું હતું. વડોદરા એક્સપ્રેસ વે એકસો એકસઠ કિલોમીટરનો છે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેની કુલ લંબાઈ એક હજાર ત્રણસો પચાસ કિલોમીટર છે, જેમાં ગુજરાતમાં વડોદરા સુરત વિભાગ એકસો એકસઠ કિલોમીટર છે. આમાંથી પેકેજ છ કીમ ઇન્ટરચેન્જથી એના ઇન્ટરચેન્જ સુધીનો સાડત્રીસ કિલોમીટરનો વિભાગ છે, જે પલસાણા તાલુકાના એના ગામ પાસે આવેલો છે. જુલાઈમાં આ વિભાગને એક દિશામાં મુખ્યત્વે વડોદરા તરફથી સુરત ખોલવામાં આવ્યો હતો, જેમાં ભારે વાહનો નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર તાપી નદીના જર્જરિત પુલ પરથી ટાળીને એક્સપ્રેસવે પર વાળવામાં આવ્યા હતા. એનએચ અડતાલીસ પર ટ્રાફિક ભાર ઘટવાના ફાયદા. ટ્રાફિક ડાયવર્ઝન: હવે ભરૂચ તરફથી આવતા વાહનો એના ખાતે એક્સપ્રેસવે પરથી કીમ જઈ શકશે અને વડોદરા તરફથી આવતા વાહનો કીમથી એના એનએચ અડતાલીસ જોડાઈ શકશે. સમય, ઇંધણની બચત સાથે સાડત્રીસ કિલોમીટરના વિભાગને પાર કરવા ત્રીસ મિનિટથી વધુ સમય લાગતો હતો, જે હવે માત્ર પંદરથી વીસ મિનિટમાં પૂરો થશે. આનાથી દિલ્હી મુંબઈ સુધીની મુસાફરી બાર કલાક ઓછી થશે. સુધારો વધારો: જૂના પુલ પર અકસ્માતો ઘટશે, કારણ કે એક્સપ્રેસવે આઠ લેન છે અને તેમાં મોડર્ન સુવિધાઓ જેમ કે સીસીટીવી, ઇમરજન્સી લેન અને ટોલ પ્લાઝા પણ છે.